તો ફેમિલી, તમારું સ્વાગત છે Foodie Kitchen Papaમાં. આજે આપણે બનાવીશું સરગવાનું શાક. એના માટે મેં સરગવા ધોઈને લીધા છે બે, લાલ મરચું, લસણ, મગફળીના બિયા પીસીને લીધે છે, ઝીણી ડુંગળી સમારેલી છે, ધાણા પાવડર, મીઠું, અજમો, તલ, રાઈ, હળદર. સરગવાને બાફવા માટે કુકર લઈશું, એમાં સરગવો નાખી દઈશું ધોઈને. હવે તેમાં પાણી રેડીશું થોડું થોડું મીઠું નાખી દઈશું અંદર. હવે તેને હલાવી કાઢીશું આ રીતે. તેને હવે બે વિસલ મારી અને બાફી નાખીશું આપણે. આ રીતે ગેસ ઉપર એને બાફવા મૂકી દઈશું. બે વિસલ મારી દેવાની. શીંગો બફાઈને રેડી થઈ ગઈ છે. એ કઢાઈ લઈશું, એમાં તેલ મૂકીશું ગરમ કરવા માટે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે મરચું બનાવી દઈશું લસણવાળું. લસણ લીધું છે મેં, લાલ મરચું, તેને આ રીતે આપણે કચરી લેવાનું. મરચું પીસાઈને રેડી થઈ ગયું છે આ રીતે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તે આપણે તેમાં રાઈ નાખીશું. રાઈ નાખ્યા પછી અજમો નાખીશું, તલ નાખીશું. હવે જે આપણે લાલ મરચું બનાવ્યું હતું આ રીતે, તે નાખીને શેકી કાઢવાનું તેને આ રીતે. ગેસ તમારે ધીમો જ રાખવાનો, મીડિયમ આંચ પર. આ રીતે શેકાઈ જાય એટલે એમાં ડુંગળી આપણે નાખી દઈશું. ડુંગળી શેકાઈ જાય થોડી એટલે તેમાં હળદર, ધાણા જીરું, મીઠું આપણે સિંગમાં નાખેલું છે એટલે સ્વાદ પ્રમાણે થોડું નાખીશું. મગફળીના બિયા નાખીશું પીસેલા. હવે આ બધું મિક્સ કરી દઈશું આપણે આ રીતે.
થોડી વાર શેકા દઈશું તેને. અને રેડી થઈ ગયું છે આપણું ડુંગળીને બધું. હવે આપણે જે સરગવા બાફેલો હતો શીંગો, તે આપણે પાણી સાથે જ રેડ દેવાનો છે તેને આ રીતે. જુઓ આ રીતે. હવે તેને થોડી વાર માટે ચડવા દઈશું આપણે, જેથી કરીને આ મસાલા છે તે બધા સિંગમાં ભરાઈ જાય કમ્પ્લીટ. થોડું શાક બનીને રેડી થઈ ગયું છે આ રીતે. ઉપર તેલ થોડું આવી જાય એટલે ચડી કમ્પ્લીટ રેડી થઈ ગયું છે આ રીતે. અને તમે રોટલા કે ભાખરી સાથે ખાઈ શકો. સરગવો શરીર માટે સારો આપણા માટે. તો હવે આપણે તેને સર્વ કરીશું. આપણું સરગવાનું શાક રેડી થઈ ગયું છે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.